માતાની મમતાને લજવતો કિસ્સો. બે સંતાનોની માતા સંતાનોને રખડતા મૂકી પ્રેમી સાથે મૈત્રી કરાર કરીને રવાના થઈ. શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે સંતાનોની માતા નિવેદન લખવા માટે હાજર થઈ, ત્યારે બંને સંતાનો માતા પાસે જાય છે તો માતા પોતાના સંતાનોને ધક્કો મારી રહી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોમાં ધિક્કાર વરસ્યો. પ્રેમીના ઘરે બે સંતાનોની માતાનું સામૈયું કરી કુમકુમના પગલાં પાડવામાં આવ્યા, જેનો પણ વિડીયો વાયરલ થયો છે. ત્યારે સવાલ એ થાય છે કે આ વિડીયો સમાજને શું સંદેશ આપે છે? લવ મેરેજ અને મૈત્રી કરારના કાયદામાં સંશોધનની માંગ પ્રજા કરી રહી છે, પણ એમાં સંશોધન કરીને સુધારા કરવામાં આવતા ન હોવાથી આ કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે એ સનાતન સત્ય છે. ત્યારે આવો જ એક મૈત્રી કરારનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. એક માતાએ પોતાની મમતાને લજવી છે, કારણ કે આપણા ત્યાં માતાની મમતા સમાન બીજી કોઈ મમતા નથી એવું કહેવામાં આવે છે. અને એટલે જ તો કહેવાય છે કે મા તેમાં બીજા બધા વનવગડાના વા. ગોળ વિના મોળો કંસાર, મા વિના સુનો સંસાર. માતાનો મહિમા અપરંપાર છે. એ માતા જ્યારે પોતાના જ સંતાનોને ધિક્કારે ત્યારે એ સવાલ પેદા થાય છે કે આ માતાની મમતા ક્યાં ગઈ? મગડાલા ગામના જગતાભાઈ પટેલના પત્ની દીનાબેન પટેલ, ઉંમર 29 વર્ષ, જેઓ લગ્ન જીવન દરમિયાન બે સંતાનોની માતા છે, જેમની પણ ઉંમર અંદાજે એકની 9 વર્ષ અને એકની 7 વર્ષ હોવાનું અનુમાન છે. આ બે સંતાનોની માતા દીનાબેનને નાણોરાના ભરતભાઈ ભારમલભાઈ ચૌધરી સાથે પ્રેમ થાય છે અને પછી આ બે સંતાનોની માતા દીનાબેન તેના પ્રેમી સાથે તારીખ 16/5/2025ની રાત્રિએ ઘરથી પ્રેમી સાથે ભાગી જાય છે અને અમદાવાદ જઈને તારીખ 17/5/2025ના રોજ વકીલ સાથે નોટરી કરાવીને બંને મૈત્રી કરાર કરી લે છે અને પછી બંને બહાર રહે છે. બીજી તરફ દીનાબેનના પતિ જગતાભાઈ પટેલ પોતાની પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ આપે છે, ત્યારે આ બંને લોકો વલસાડ પોલીસ સ્ટેશનમાં હાજર થઈને દીનાબેન પટેલ પોતાનું નિવેદન લખાવે છે, જેમાં તે પોતે રાજી ખુશીથી પોતાના પ્રેમી ભરતભાઈ ચૌધરી સાથે ગયા છે અને અમો બંને એક મૈત્રી કરાર કરી લીધા છે, હું મારા પતિ સાથે રહેવા માંગતી નથી, આવું નિવેદન આપ્યું. અને ત્યારબાદ અહીં ગુમની ફરિયાદ આપેલી હોવાથી દીનાબેન પટેલ શિહોરી પોલીસ સ્ટેશનમાં નિવેદન આપવા માટે આવે છે. ત્યારે પોતાની માતાને મળવા માટે બંને સંતાનો પોલીસ સ્ટેશનમાં દોડી આવે છે. પોતાની માતાને જોઈને સંતાનોના આંખમાં આંસુ આવી જાય છે અને જ્યારે તેઓ માતાને ભેટવા જાય છે ત્યારે પોતાના પ્રેમીના પ્રેમમાં અંધ બનેલા માતા પોતાના સંતાનોને જોઈને લાગણી અને મમતા દર્શાવવાને બદલે પોતાના સંતાનોને ધિક્કારે છે અને ધક્કો મારે છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા આ માતા પર લોકોએ ધિક્કાર વરસાવ્યો હતો. પોલીસ સ્ટેશનમાં નિવેદન આપ્યા બાદ દીનાબેન પોતાના પ્રેમી ભરતભાઈ ચૌધરીના નાણોટા ગામે તેમના ઘરે જાય છે, ત્યારે પ્રેમીના ઘરવાળાઓ દીનાબેનનું સામૈયું કરીને કુમકુમના પગલાં કરીને વધાવી લે છે. એનો પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે આ બંને વિડીયો સમાજને શું સંદેશ આપી રહ્યા છે?
ખરેખર તો એક માતાની મમતાને લજવતો આ કિસ્સો દેખાય છે, કારણ કે બંને સંતાનોને રખડતા મૂકી માતા પ્રેમી સાથે રવાના થઈ ગઈ, તો એ માતાને પોતાના સંતાનો માટે પ્રેમ કે લાગણી ન આવી તો આ માતા કેટલી કઠોર હૃદયની હશે. બાકી સ્ત્રીનું હૃદય તો કોમળ હોય છે, પણ અહીં તો માતાની મમતાને શરમ આવે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ બે સંતાનોને રખડતા મૂકીને આવનારનું સામૈયું કરી કુમકુમના પગલાં કરીને વધાવવાનો વિડીયો સમાજ માટે શરમજનક છે એવું લોકો બોલી રહ્યા છે, કારણ કે જે માતા બંને સંતાનોને રખડતા મૂકી પ્રેમી સાથે ભાગે છે અને માતાનું સામૈયું કરીને વધાવવું એ કેટલા અંશે યોગ્ય છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવો એ દુઃખદ છે. આજે તો આ બંને વિડીયોને લઈને સભ્ય સમાજના લોકો શરમમાં મુકાયા અને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. આ કિસ્સાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. માતાની મમતાને કલંકિત કરતી માતા પર ફિટકાર વરસાવી રહ્યા છે લોકો. ગુજરાતીમાં શેર બજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.